સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિઘાત સમીકરણ પ્રકરણમાં આજે આપણે આપેલું સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, ચકાસો કે નીચેનું સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં. સમીકરણ આપેલું છે x minus 2 whole square plus 1 is equal to 2x minus 3. આ સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસવાનું છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં સમીકરણ x minus 2 whole square plus 1 is equal to 2x minus 3 માટે x minus 2 whole square એ નિત્યસમ x minus y whole square મુજબ x square minus 4x plus 4 plus 1 યથાવત is equal to 2x minus 3 માટે એક્સ સ્ક્વેર યથાવત, માઇનસ 4x યથાવત, જમણી તરફથી 2xને ડાબી તરફ લાવતા minus 2x plus 4 plus 1 plus 5, જમણી તરફથી માઇનસ 3ને ડાબી તરફ લાવતા plus 3 is equal to 0 માટે એક્સ સ્ક્વેર યથાવત, minus 4x minus 2x minus 6x plus 5 plus 3 plus 8 is equal to 0. આ સમીકરણ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા એ માટે a x square plus b x plus c is equal to 0 પ્રકારનું છે, જ્યાં એક્સ સ્ક્વેરનો સહગુણક a is equal to 1, એક્સનો સહગુણક b is equal to minus 6, અચળ પદ c is equal to plus 8 છે. આમ આપેલું સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. આ રીતે આપણે આપેલું સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે સરળતાથી ચકાસી શકીએ છીએ. આભાર.